ભોળાના ભગવાન. જે પણ વ્યક્તિ આ મન લગાવીને સાંભળે એ તેના ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થાય હે. માં લક્ષ્મીની કૃપાથી જીવનમાં પૈસાની તંગી સમાપ્ત થાય છે અને સૌભાગ્યનું આગમન થાય છે. એટલા માટે મિત્રો, આ પૂરી જરૂર સાંભળજો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન હંમેશા ઘાતક હોય છે. જે પણ આ કથાને શરૂઆતથી અંત સુધી શ્રદ્ધાભાવથી સાંભળે એ માં લક્ષ્મી તેની ઝોળી ખુશીઓ અને સમૃદ્ધિથી ભરી દે હે. તો ચાલો કોઈ પણ વિલંબ વિના સંભળાવીએ. બ્રહ્માંડના વિશાળ ફલક પર, જ્યાં સમય અને સ્થળ માત્ર ભગવાનની અનંત લીલાના અંગ હે, ત્યાં એક સાદી, ધૂળભરી ધરતી પર એક અત્યંત સરળ હૃદયનો ખેડૂત રહેતો હતો. તેનું નામ હતું હરજી. હરજીની જિંદગી તેના ખેતરની સીમ જેવી સીધી અને સાફ હતી. સૂર્યનો ઉદય થવો, ખેતરમાં જવું, સખત મહેનત કરવી અને સાંજે ઘરે પાછા આવવું, બસ આ જ તેનું જીવનચક્ર હતું. તેને દુનિયાની મોટી વાતો, ધર્મગ્રંથોના ઊંડા રહસ્યો કે પૂજાપાઠની જટિલ વિધિઓ સાથે કોઈ નિસ્બત નહોતી. તેનું હૃદય એટલું નિષ્કપટ હતું કે તેમાં છળ કે કપટને સ્થાન જ નહોતું. તે માત્ર શ્રમનો પરસેવો વહાવતો અને પોતાના કામને જ ઈશ્વરની પૂજા માનતો. એક દિવસ વસંત ઋતુના આગમનની તૈયારી હતી. હરજી સવારના પહોરમાં જ પોતાના ખેતરમાં પહોંચી ગયો હતો. તેના હાથમાં તેનો જૂનો, મજબૂત, માટીમાં ખૂંપેલો સાંટિયો, ખેતીનું ઓજાર, દાંતી જેવું હતો. તે જમીનને ખોદી રહ્યો હતો. દરેક ખોદકામ સાથે તેના મનમાંથી કોઈક અકથ્ય સંતોષની લાગણી પસાર થતી હતી. તે મહેનતથી થાકતો નહોતો, પરંતુ તેનો આત્મા સંતોષથી ભરાતો હતો. એ જ વખતે દૂરથી એક ભગવા વસ્ત્રધારી મહાત્મા સંત આવતા દેખાયા. સંત તે પ્રદેશમાં ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા હતા. અનેક જ્ઞાનીઓ, પંડિતો અને શ્રીમંતોએ તેમની વાણીનો લાભ લીધો હતો. સંતનું તેજ અદ્ભુત હતું અને તેમના ચહેરા પર દૈવી શાંતિ છલકાતી હતી. સંત ખેતરના શેઢા પર આવીને ઊભા રહ્યા અને હરજીને કામ કરતા જોયો. સંતને લાગ્યું કે આ ભોળા માનવીને જો ઈશ્વરના માર્ગ પર વાળવામાં આવે તો તેનું જીવન ધન્ય થઈ જાય. તેઓ હરજીની પાસે ગયા. ભગત, સંતે સ્નેહથી બૂમ પાડી. હરજીએ માથા પરથી પરસેવો લૂયો અને સંત સામે જોયું. આવો બાપજી, શું કામ હે?
તેણે અતિશય સરળતાથી પૂછ્યું, જાણે કોઈ મોટા માણસની જગ્યાએ તે કોઈ બીજો ખેડૂત જ હોય. સંતે હળવું સ્મિત કર્યું. ભગત, આ આખી જિંદગી માત્ર ખેતરમાં જ મહેનત કરીશ. શું તને ક્યારેય એવું નથી લાગતું કે આ જીવન ક્ષણભંગુર છે અને પરમ તત્વનું ભજન કરવું જોઈએ? હરજીએ પોતાના ખભા ખંજવાળ્યા. બાપજી, હું તો ગરીબ ખેડૂત. આ ખેતરમાં કામ કરું એટલે મારા ધણી, માલિક, પાલનહાર માટે રોટલો ભેગો થાય. બીજું કંઈ મને આવડતું નથી. ભજન તો મોટા માણસોનું કામ. સંતે આગ્રહ કર્યો, ના ભગત, ભજન તો સૌનું કામ હે. તું એક નામ લે, એ નામ જ તારી ભક્તિનું સાધન બનશે. તું ભજન કર, ભજન. ખેડૂતે પૂછ્યું, બાપજી, હું શેનું ભજન કરું? મને તો કોઈ શ્લોક કે મંત્ર આવડતો નથી. મને તો વાંચતા લખતા પણ આવડતું નથી. સંતે દયાળુ બનીને કહ્યું, તારું હૃદય પવિત્ર હે, ભગત. તારે જટિલ મંત્રની જરૂર નથી. તું બસ મારું શીખવેલું નામ લે. તું સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કર. આ નામ કલ્યાણકારી હે, તે તારો બેડો પાર કરશે. હરજીએ ધ્યાનથી સાંભળ્યું. તેણે જીભ પર નામનો સ્વાદ ચાખવાનો પ્રયત્ન કર્યો. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. તે ગણગણ્યો, પણ નામ લાંબુ લાગ્યું, જીભે ચડ્યું નહીં. હરજીએ નિખાલસતાથી કહ્યું, મહાત્મા, આ નામ તો મને આવડે નહીં. ખૂબ મોટું લાગે હે અને કામની ધમાલમાં ભૂલાઈ જશે. તેના ચહેરા પર નિરાશા હતી. તે ભજન કરવા ઈચ્છતો હતો, પણ નામ યાદ નહોતું રહેતું. સંતે જોયું કે ખેડૂતનું હૃદય ભોળું હે, પણ તેની નિયત સાફ હે. તેમણે નામ બદલ્યું. ઠીક હે, તો પછી તું એક સરળ નામનું ભજન કર. તું ગોપાળ ગોપાળ એમ ભજન કર. આ નામ પણ તને ભગવાન સુધી પહોંચાડશે. ખેડૂતને હવે હાશ થઈ. ગોપાળ નામ તેના માટે પરિચિત હતું, સહેલું હતું. હા બાપજી, ગોપાળ ગોપાળ, આ નામ મને આવડે. હું આજથી આજ ભજન કરીશ. નિશ્ચિંત રહો. સંત પ્રસન્ન થયા. તેમણે હરજીને આશીર્વાદ આપ્યા અને પોતાના માર્ગે આગળ વધ્યા. સંતને ખાતરી હતી કે આ ભોળો ભગત શ્રદ્ધાથી ભજન કરશે અને ભક્તિનું ફળ જરૂર મેળવશે. સંતના ગયા પછી હરજીએ પોતાના વચનનું પાલન શરૂ કર્યું. તે ખેતરમાં કામ કરતો જાય અને મનમાં ગોપાળ ગોપાળનું રટણ કરતો જાય. તેના ચહેરા પર શાંતિ અને સંતોષ હતા. દિવસો વીતતા ગયા. ગોપાળ નામ જાણે તેના શ્વાસ સાથે જોડાઈ ગયું હતું. જો કે હરજી માત્ર ભોળો જ નહીં, પણ દુન્યવી વ્યવહારમાં થોડો ભૂલકણો પણ હતો. તેને ધર્મકર્મનું કે જ્ઞાન ધ્યાનનું કોઈ બંધન નહોતું. એક દિવસ બપોરનો સમય થયો હતો. સખત શ્રમ પછી તેણે થોડો વિરામ લેવાનું નક્કી કર્યું. ખેતરના છેડે જઈને તે લઘુશંકા કરવા બેઠો. હરજીનું હૃદય એક ક્ષણ માટે પણ ઈશ્વરના નામથી વિમુખ થવા માંગતું નહોતું, તેથી તે મનમાં જોરથી ગોપાળ ગોપાળ બોલી રહ્યો હતો. પણ જેમ મનુષ્ય દુન્યવી ક્રિયામાં તલ્લીન થાય છે, તેમ તેનું ધ્યાન થોડું વિચલિત થયું. કામ પૂરું કરીને તે પાછો પોતાના સાંટિયા પાસે આવ્યો અને ભજન શરૂ કરવા ગયો. ત્યાં જ એક મોટી દુર્ઘટના સર્જાઈ. તે ગોપાળ નામ ભૂલી ગયો. તે વિચારમાં પડી ગયો, અરે, સંતે જે નામ શીખવ્યું હતું તે શું હતું? સ્વામિનારાયણ તો નહોતું, એ તો ખૂબ લાંબુ હતું. બીજું એક નામ હતું. હા, બીજું નામ શું હતું તે? તેણે માથું ખંજવાળ્યું, આંખો બંધ કરીને યાદ કરવાનો પ્રયત્ન કર્યો. તેને સંતનો ચહેરો યાદ આવ્યો, પણ નામ યાદ ન આવ્યું. તે નામ ક્યાંથી શરૂ થતું હતું? ગો ગો ગોમતી, ગોબર, ના ના, ગોકળ. અચાનક તેને યાદ આવ્યું કે સંતે તેને ભજન કરવા કહ્યું હતું. તેણે જે જગ્યાએ બેસીને કામ કર્યું હતું ત્યાં તેણે સાંટિયા વડે જે કામ કર્યું હતું તે ક્રિયા તેને યાદ આવી. સાંટિયાથી માટીમાં ખોદવાનો અવાજ અને તે ક્રિયા તેની સ્મૃતિમાં તાજી થઈ. ખેતીમાં સાંટિયા વડે જે રીતે જમીનને ખોદીને ઉથલાવવામાં આવે છે, તે ક્રિયાને સ્થાનિક ભાષામાં ચોફાળવું પણ કહેવાય છે. અરે હા, ચોફાળ, ચોફાળ. મને સાધુએ ચોફાળવાનું કહ્યું હતું. ભોળા હરજીએ પોતાના ભોળપણથી ગોપાળ નામને ખેતીના ઓજારના ખોદકામની ક્રિયા સાથે જોડી દીધું. તેને ખાતરી થઈ ગઈ કે ગોપાળ નામ નહીં, પણ સંતે તેને ચોફાળ શબ્દનું ભજન કરવાનું શીખવ્યું હતું. બુદ્ધિનો ઉપયોગ કર્યા વિના શુદ્ધ હૃદયથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી હરજીએ ફરીથી પોતાનું કામ શરૂ કર્યું, પણ હવે તેનું ભજન બદલાઈ ગયું હતું. તે સાંટિયા વડે ખેતર ખોદતો જાય અને મનમાં જોરથી રટણ કરતો જાય, ચોફાળ ચોફાળ, ચોફાળ ચોફાળ. તેનું હૃદય નિષ્કપટ હતું. તેણે વિચાર્યું પણ નહીં કે આ કોઈ ભગવાનનું નામ છે કે નહીં. તેના માટે તો આ તે નામ હતું જે તેના ગુરુ સંત શીખવી ગયા હતા, ભલે તે ભૂલથી યાદ આવ્યું હોય. હરજી પોતાના આ નવા ભજનમાં એવો તલ્લીન થઈ ગયો કે દિવસો વીતતા ગયા, ઋતુઓ બદલાતી ગઈ, પણ તેના હોઠ પર અને તેના હૃદયમાં એક જ ધૂન રમતી રહી, ચોફાળ ચોફાળ, ચોફાળ ચોફાળ.
તેના ચહેરા પર એક અદ્ભુત તેજ આવ્યું. તેના કામમાં એક અનોખી ઊર્જા આવી ગઈ. તે થાકતો નહોતો. તે ભજન કરતો કરતો ખેતરમાં સાંટીઓ ખોદતો જાય અને તેના ભોળા ભાવની શુદ્ધતા પૃથ્વીના કણ કણમાં પ્રસરી રહી. જ્યારે આ ઘટના પૃથ્વી પર બની રહી હતી, ત્યારે વૈકુંઠમાં, જ્યાં ભગવાન વિષ્ણુ, જે જ ભગવાન હે જેમણે જગતને અનેક નામો આપ્યા હે, લક્ષ્મીજી સાથે બિરાજમાન હતા, ત્યાં એક અસામાન્ય ઘટના બની. ભગવાન વિષ્ણુના હોઠ પર એક રહસ્યમય સ્મિત આવ્યું, જે માત્ર લક્ષ્મીજીએ જ પારખ્યું. લક્ષ્મીજી આશ્ચર્યચકિત થયા. તેમણે ભગવાનને પૂછ્યું, પ્રભુ, આજે આપના ચહેરા પર એક અદ્ભુત આનંદ છલકાય હે, જાણે કોઈ નવો ચમત્કાર થયો હોય. શું કોઈ દેવતાએ મોટો યજ્ઞ કર્યો કે કોઈ ભક્તે નવા ગ્રંથની રચના કરી? ભગવાન હસ્યા. તેમનો અવાજ મધુર અને ઊંડો હતો. દેવી, મારા લાખો ભક્તો હે, જે મારા હજાર નામોનું સહસ્ર નામ રટણ કરે હે. તેઓ મારી ભક્તિ કરે હે, વિધિ વિધાથી પૂજા કરે હે, યજ્ઞો કરે હે. પણ આજે પૃથ્વી પર મારા એક અદ્ભુત ભોળા ભગતે તેના અતિશય નિષ્કપટ પ્રેમથી મારું એક એવું નવું નામ પાડ્યું હે, જે મારા સહસ્ર નામોમાં પણ નથી, અને એ નામ મને અતિશય પ્રિય લાગ્યું હે. લક્ષ્મીજી તો સ્તબ્ધ થઈ ગયા. પ્રભુ, આપના સહસ્ર નામોથી પણ વિશેષ નામ, અને એ પણ કોઈ ભક્તે પાડ્યું, એવું તે શું નામ હે જેણે વૈકુંઠમાં પણ આનંદની લહેર દોડાવી દીધી? એ ભગત કોણ છે જેણે આ નવું નામ આપ્યું? ભગવાન ઉત્સાહથી બોલ્યા, હે લક્ષ્મી, એ ભગતની ભોળપમાં એટલો પ્રેમ અને શ્રદ્ધા હે કે તેણે જે ભૂલથી મારું નામ ગણી લીધું હે, તે નામ જ મારે માટે હવે સર્વોચ્ચ બની ગયું હે. ચાલો, હું તમને તે ભગતને દેખાડું અને તેના નવા નામનો મહિમા સમજાવું. લક્ષ્મીજીની જિજ્ઞાસા ખૂબ વધી ગઈ. તેઓ અને ભગવાન વિષ્ણુ બંનેએ મનુષ્યનું રૂપ લીધું અને પેલા ખેડૂત હરજીના ખેતર તરફ પ્રયાણ કર્યું. ભગવાન અને લક્ષ્મીજી જ્યારે હરજીના ખેતર પાસે પહોંચ્યા, ત્યારે ત્યાંનો નજારો અદ્ભુત હતો. હરજી તડકામાં મહેનત કરી રહ્યો હતો. તેના ચહેરા પર પરસેવો હતો, પણ થાક નહોતો. તે સાંટિયાથી સતત માટી ખોદી રહ્યો હતો અને તેના હોઠ પર એક જ શબ્દ હતો, ચોફાડ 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 ચોફાડ. ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું, જુઓ દેવી, તે કેટલી શ્રદ્ધા અને એકાગ્રતાથી ભજન કરી રહ્યો હે.
તેના માટે આ ચોફાડ શબ્દ જ હવે પરમેશ્વરનું નામ છે. તેના હૃદયમાં કોઈ સંદેહ કે દ્વેષ નથી. આ જ છે નિષ્કપટ ભક્તિની પરાકાષ્ઠા. ત્યારબાદ ભગવાને એક મોટો ખાડો, ગાળો જોયો, જે ખેડૂતે હમણાં જ ખોદ્યો હતો. ભગવાને તે ખાડામાં જઈને આરામથી બેઠક લીધી. લક્ષ્મીજીને થોડું આશ્ચર્ય થયું કે ભગવાન એકદમ ગંદા અને નીચા ખાડામાં કેમ બેઠા. લક્ષ્મીજી ખેડૂત હરજી પાસે ગયા. હરજીએ તેમને એક અજાણી સન્નારી તરીકે જોયા. લક્ષ્મીજીએ પૂછ્યું, ભાઈ, તમે કોણ છો અને આટલી મહેનત શા માટે કરો છો? હરજીએ પોતાનો સાંટીયો બાજુમાં મૂક્યો. હું ખેડૂત છું, માડી. મારું નામ હરજી અને હું મારા ધણી, માલિક, પાલનહાર માટે આ મહેનત કરું છું. રોટલો મેળવવો એ જ મારો ધર્મ હે. તારું શું કામ હે, બા? અહીં કેમ આવી છો? લક્ષ્મીજીએ પૂછ્યું, તમે તમારા ધણી માટે મહેનત કરો છો એ તો બરાબર, પણ તમે વચ્ચે વચ્ચે કોઈ નામનું રટણ કરી રહ્યા હતા. તમે કોનું ભજન કરો છો? ખેડૂતે તરત જ નિખાલસતાથી જવાબ આપ્યો, હું મારા ધણીનું ભજન કરું છું. ચોફાડ ચોફાડ એમ બોલું છું. મારા ગુરુએ મને આ નામનું ભજન કરવાનું કહ્યું હતું. લક્ષ્મીજીને થોડું હસવું આવ્યું, પણ તેમણે પોતાનો ભાવ હુપાવ્યો. તમારા ધણી? એ તમારા ધણી ક્યાં હે? ક્યાં રહે હે તે? અને તમે જેને ચોફાડ કહો છો તે કયા ભગવાનનું નામ છે? હરજીએ આજુબાજુ નજર કરી. તેને ખબર નહોતી કે લક્ષ્મીજીની બાજુમાં બેઠેલા સાધુ, જે ભગવાન વિષ્ણુ હતા, તેના ધણી હે. તેણે પોતાની આંગળી સીધી તે ખાડા તરફ લંબાવી, જ્યાં ભગવાન વિષ્ણુ બેઠા હતા. હરજીએ કહ્યું, એ મારા ધણી ઓલા ખાડામાં બેઠા હે. જુઓ, શાંતિથી વિરામ લઈ રહ્યા હે. હું તો માત્ર તેમનું નામ લઈને મારા કામમાં મશગુલ છું. લક્ષ્મીજીએ ખાડામાં બેઠેલા ભગવાન તરફ જોયું. ભગવાને પ્રેમથી આંખોના ઇશારાથી લક્ષ્મીજીને સમજાવ્યું કે તેઓ સાચું કહી રહ્યા હે. લક્ષ્મીજીએ ફરી હરજીને પૂછ્યું, અને તમને ખાતરી હે કે આ ચોફાડ ચોફાડ એ જ નામ છે જે તમારા ગુરુએ આપ્યું હતું? હરજીએ કહ્યું, માતાજી, મને એ જ યાદ હે.
સંતે કીધું હતું કે નામ ભૂલાય તો પણ યાદ કરીને તે જ લેવું. ગોપાળ નામ તો લાંબુ હતું, ભૂલાઈ ગયું, પણ સાંટિયા વડે જે કામ થયું એ ચોફાળ નામ યાદ રહ્યું. એટલે મને એમ જ કે સંતે મને આ જ ભજન કરવાનું કહ્યું હશે. હરજીના આ ઉત્તરથી લક્ષ્મીજીનું મન દ્રવી ઉઠ્યું. તેમને સમજાયું કે આ ભોળા ભક્તના હૃદયમાં નામની શુદ્ધતા કરતા ભાવની શુદ્ધતા કેટલી ઊંચી હતી. તે માત્ર ભક્તિ કરી રહ્યો હતો, ફળની કે મોક્ષની અપેક્ષા વિના, માત્ર ગુરુના વચનમાં વિશ્વાસ રાખીને. લક્ષ્મીજી ભગવાન પાસે ગયા. ભગવાને લક્ષ્મીજીને કહ્યું, જોયું દેવી, આ ભોળો ભક્ત જ મારી સાચી સંપત્તિ હે. તેણે નામ ભૂલીને જે ભૂલ કરી તે ભૂલ નહીં, પણ તેનું નિષ્કપટ વચન પાલન જોયું મેં. મારા સહસ્ર નામોને ભૂલીને પણ તેણે ભજન કર્યું. તેના માટે ચોફાળ એટલે જ ગોપાળ અને ગોપાળ એટલે જ ભગવાન. આ ભક્ત મારા ભાવનો ભૂખ્યો હે. તેણે મને નામ આપ્યું હે. આજે મારું નવું નામ ભોળાના ભગવાન પડ્યું હે, કારણ કે મેં તેના ભોળપણને સ્વીકારી લીધું હે. મારા માટે આ ભક્તનું ચોફાળ નામ સહસ્ર નામોના ઉચ્ચારણ કરતા પણ વધુ મધુર હે. ભગવાને હરજીને સાક્ષાત દર્શન આપ્યા. તે ખાડામાંથી ઊભા થયા અને પોતાના ભક્તને છાતી સરસો ચાંપ્યો. હરજીએ જીવનમાં ક્યારે આટલો આનંદ અનુભવ્યો નહોતો. તેને કલ્પના પણ નહોતી કે તે જેની માટે મહેનત કરતો હતો તે જ ધણી આજે તેની સામે ઊભો હતો. ભગવાનના દર્શન માત્રથી હરજીનું જીવન ધન્ય બની ગયું. ભગવાન અને લક્ષ્મીજીએ તેને મુક્તિનું વરદાન આપ્યું, પણ હરજીએ તો માત્ર એટલું જ માગ્યું, પ્રભુ, મારી ભક્તિમાં આવી જ નિષ્કપટતા અને મારા કામમાં આવી જ તલ્લીનતા હંમેશા બની રહે. ભગવાને હસીને તેની ઈચ્છા પૂરી કરી. ભગવાન લક્ષ્મીજીને કહે એ, હે દેવી, મનુષ્ય પૂજા પાઠ, જ્ઞાન, તપ અને તીર્થયાત્રા કરે હે. આ બધું શુભ હે, પણ આ બધામાં જો ભક્તનું હૃદય કપટથી ભરેલું હોય તો તે ભક્તિ વ્યર્થ હે. પંડિતો શાસ્ત્રોનું જ્ઞાન ધરાવે હે, પણ જો તેમના જ્ઞાનમાં અહંકાર હોય તો તે મારાથી દૂર રહે હે. આ ભોળા ખેડૂતનું હૃદય સ્વચ્છ કાચ જેવું હે. તેને નામનો અર્થ પણ ખબર નહોતો, તેને ધર્મની વિધિ પણ ખબર નહોતી. તેને તો બસ એક જ ખબર હતી, ગુરુએ કહ્યું એટલે ભજન કરવું અને નિરંતર કરવું. તેના ભોળાપણામાં જ તેની ભક્તિનું મૂળ હે અને આ જ નિષ્કપટ ભક્તિ હે.
તેણે પોતાનો સાંટિયો ખોદીને જે નામ લીધું તે નામ આ સૃષ્ટિના કોઈ ગ્રંથમાં નથી, પણ તે નામ મારા હૃદયમાં કાયમ માટે અંકિત થઈ ગયું હે. મેં આજે તેને નવું નામ નથી આપ્યું, પણ તેણે મને એક નવું નામ આપ્યું હે, ચોફાળના ધણી, ભોળાના ભગવાન. આ વાર્તા આપણને ભક્તિનો સર્વશ્રેષ્ઠ સિદ્ધાંત શીખવે હે. ધર્મ અને ભક્તિનો માર્ગ જ્ઞાન, ધન કે ઉચ્ચ કુળ પર નિર્ભર નથી. તે માત્ર અને માત્ર હૃદયની શુદ્ધતા પર નિર્ભર હે. ભગવાન એવા ભક્તોના ભૂખ્યા હે જેમના હૃદયમાં નિષ્કપટ ભાવ હોય. કહેવત પ્રમાણે ભગવાન ભાવના ભૂખ્યા હે, નામના નહીં. જો આપણે પણ આપણા જીવનમાં ભક્તિ કરીએ તો તે પૂરેપૂરા નિષ્કપટ ભાવથી કરવી જોઈએ. પછી ભલે આપણે કોઈ મોટું નામ ભૂલી જઈએ કે પછી ભજન કરવાની સાચી રીત ન જાણીએ, પણ જો આપણું હૃદય ભગવાનના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક જોડાયેલું હશે તો ભગવાન સાક્ષાત આપણી ભક્તિ સ્વીકારશે. આ જગતમાં ઘણા નામો હે, સ્વામિનારાયણ, ગોપાળ, રામ, કૃષ્ણ, શિવ, પણ આ બધા નામોને જોડનારો એક જ તાર હે અને તે એ શ્રદ્ધા અને નિષ્કપટ પ્રેમનો તાર. તેથી મિત્રો, આપણે પણ ભક્તિ કરીએ તો નિષ્કપટપણે ભક્તિ કરીએ. જય ભોળાનાથ, જય મા લક્ષ્મી.